એક વાર પગ નથી ને તાકાત ઓછી થાય.
તો તમને આ આપવાથી તમે ખુશ છો ખરા?
ખુશ તો હોય જ ને.
નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી, જય સિયારામ. હું છું કાનજીભાઈ અને આજે અમે જીવ મૈત્રી યુટ્યુબના માધ્યમ દ્વારા એક ત્રીજો પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ અને જેની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના અણંદપર ગામમાં એક પરિવાર વસે છે, જે પરિવાર અત્યારે પોતાના જીવનની અંદર સૌથી વધારે મહેનત કરી રહ્યું છે. પણ કહેવાય છે ને કે કુદરતની આગળ અને જે ભાગ્યમાં લખ્યું હોય છે તેને કોઈ ફેરવી નથી શકતું. તેવી જ રીતે આ પરિવાર પોતે અત્યારે વધારે મહેનત કરે છે, પણ જે ભાઈ છે તેમને એક સમયે ટ્રેક્ટરનું ડ્રાઇવિંગ કરતા હતા અને ટ્રેક્ટર ડ્રાઇવિંગ દરમિયાન એક અકસ્માતમાં જેઓએ પોતાના બંને પગ ગુમાવ્યા છે અને એમના પત્ની છે જે અત્યારે મજૂરી કરી અને ઘર ચલાવે છે. તો આજે આપણે ફૂલ નહીં પણ ફૂલની પાંખડી કહેવાય છે ને, એવી રીતે આપણે એમને એક મહિનાની રાશનની કીટ આપી અને તેમને થોડોક મદદરૂપ થવાનો પ્રયત્ન કરીએ છીએ. તો અમને વોટ્સએપના માધ્યમ દ્વારા આ મેસેજ મળેલ હતો અને એ ભાઈનો વિડીયો પણ અમને મોકલેલ હતો. તો અમે વિડીયોના માધ્યમથી એની ગહેરાઈ સુધી પહોંચ્યા અને આજે અમે ત્યાં જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે આજે અણંદપર ગામે જઈએ. આજે અમે અણંદપર ગામે જઈએ છીએ કે જ્યાં એક મહિનાની રાશનની કીટ ચૌહાણ અમરસંગભાઈ ડુંગરભાઈના ત્યાં આપવાની છે અને જેઓને એક સેવાના ભાવ સ્વરૂપે ઝાંઝરકા ગામ તરફથી ગોહિલ ભરતસિંહ ભાઉભા કે જેઓએ પોતે એક નવું મકાન બનાવ્યું છે અને એ નવા મકાનની બનાવવાની ખુશીમાં આજે આ અણંદપર ગામમાં અમે સેવા આપવા જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, આજે આપણે અણંદપર ગામ જઈએ.
અમરસંગભાઈ, તમને આ ઝાંઝરકા ગામમાં ભરતસિંહ ગોહિલ કે જેઓએ મકાન બનાવ્યું છે તેમના તરફથી આ અંદાજિત 25થી 30 દિવસ સુધી ચાલે તેટલી આ કીટ આપવામાં આવી છે. અને બીજું કે તમારે પગ છે નહીં, એટલે એક સમય તમે ટ્રેક્ટર ડ્રાઈવર હતા, તો તમે કઈ રીતે પગ ગુમાવ્યા?
ટ્રેક્ટર ડ્રાઈવર હતો હું, ટ્રેક્ટર ચલાવવા ગયો કે નહીં, તાર ઉપર હાઇડ્રોલિંગ કર્યું, તાર ઉપર હાઇડ્રોલિંગ અડી ગયું હતું અને હું નીચે હતો. એમાં હાઇડ્રોલિંગ નીચે કરવા જતા હું ચોંટી ગયો હતો.
એટલે હાઇડ્રોલિક નીચે કરતા તારમાં અડી ગયું અને જેના કારણે તમારે બંને પગ ગુમાવવા પડ્યા છે. તમારા પરિવારમાં કેટલા સભ્યો છે અને કેવી રીતે ઘર ચલાવો છો?
સભ્યમાં અત્યારે હું એક જ ને મારા બાબો હે. અત્યારે આમાં ખાવા પીવાનું ગોપાલભાઈ અહીં ચલાવે અમારે.
એટલે તમારા પત્ની ખરા?
હા છે.
તો એ મજૂરી કામે જાય?
હા, ક્યારેક ક્યારેક જાય, સિઝનમાં કામ ચાલુ રહે એક મહિનો, પછી કઈ નહીં.
તો એવું બને ખરું કે તમે જ્યાં સરપંચના ઘરે રહો છો એવા સમાચાર અમને મળ્યા અને તમારે ગામમાં મકાન પણ નથી અને તમારું ઘર ચલાવવામાં તકલીફ પડે કે ચાલે છે આમ?
તકલીફ તો પડે છે, પણ ગોપાલભાઈ છે એટલે ચાલ્યું રહેશે. કોઈ વસ્તુની જરૂર પડે તો આપે, કદાચ એ ન હોય તો આઈકન બનાવીને ખાઈ લઈએ એમ ભેગા.
તો ગોપાલભાઈ જે છે એ માજી સરપંચ છે આ ગામના, બરાબર ને?
હા,
અને એમનાથી તમને ઘણો બધો ટેકો રહે છે એવું મને ગામમાં પણ જાણવા મળ્યું છે. બીજું કે તમારે બાબો છે કેટલું ભણે છે?
હજુ ભણતો નથી સાહેબ, 3 વર્ષનો.
તો અત્યારે તમે આમ કામ કરો ખરા કે ઘરે જ આવી રીતે રહેવાનું અને તમારા પત્ની છે તે મજૂરીએ જાય?
બસ આવી રીતે જ રહેવાનું અત્યારે. અત્યારે કોઈ મજૂરી ના ચાલે, હવે પતી ગયું.
તો મજૂરી ચાલે નહીં એટલે તમે સરપંચ જે માજી સરપંચ ગોપાલભાઈ છે તેમના ઘરે થોડું ઘણું નાનું મોટું કામ હોય તો તેમને મદદ કરો છો.
હા, અહીંયા કને માજી સરપંચ છે અમારે, એક નાની મોટી મદદ કોઈ કરું એટલે ખાવા પીવાનું હાલું ટેકો મને કરે પૂરો પૂરો.
હવે બીજું તમને કહું કે આમાં દ્રષ્ટિ ચશ્મા ઘર ધંધુકા તેમના તરફથી તમને આ પરચુરણ ખર્ચ માટે એક કાર્ડ કે જેની અંદર થોડુંક ખર્ચ તમારું નિભાવવામાં સરળતા રહેશે, તો એ દ્રષ્ટિ ચશ્મા ઘર ધંધુકાને તમે કંઈ સમાચાર આપશો કે કંઈ કહેશો બે શબ્દો?
ધન્યવાદ, આવા નવી મદદ કરતા રહેજો આવા માણસની, કારણ કે અમુક ઠેકાણે કોઈ પહોંચતા નથી, કોઈ અમુક ઠેકાણે ઘણી આવી તકલીફો છે, મારે એકને નથી, ઘણાને છે. એટલે જે બને એમ મદદ કરતા રહેજો.
તો તમને આ આપવાથી તમે ખુશ છો ખરા?
ખુશ તો હોય જ ને.
અચ્છા, એટલે તમારે અમે એવું માનીએ છીએ કે 20થી 25 દિવસ અથવા તો 30 દિવસ પણ તમારા બે માણસને આ રાશન માધ્યમ દ્વારા બીજે ક્યાંય કંઈ પ્રશ્ન કે તમારે કઈ ઈચ્છા હોય લેવાની, કારણ કે બંને પગ નથી તો સાયકલની જરૂર કે એવું ખરું?
મારે સાયકલની જરૂર છે, હાલતી નથી, હાથમાં વાગે બહુ, હાથે હાલવાનું થાય કે નહીં, વાગે બહુ.
હાથ જરા.
હાથમાં વાગે બહુ. ઇલેક્ટ્રિક સાયકલ હોય ને તો ચલાવવાની તકલીફ ન પડે. એક વાર પગ નથી ને તાકાત ઓછી થાય.
તો આ ભાઈને પગ નથી અને ઇલેક્ટ્રિક સાયકલની જરૂર છે. તો કોઈ ગુજરાતમાં જે પણ ભાઈઓ અથવા મહાનુભાવો વિડીયો જોતા હોય તો સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના અણંદપર ગામમાં કે આ ભાઈ રહે છે અને એમને ઇલેક્ટ્રિક સાયકલની જરૂર છે, કારણ કે જૂની સાયકલ હોવાથી એમને હાથમાં પણ ઘણી બધી વેદનાઓ થાય છે, પણ એ પોતાનું આમનામ વાહન ચલાવી રાખે છે. જો કોઈ દેવા ઈચ્છતા હોય તો આ ભાઈની જરૂરથી મદદ કરજો. તો અહીંયા મેં આ ભાઈનો નંબર લખેલ છે, એ નંબર ઉપર એમનો સંપર્ક કરી અને ઇલેક્ટ્રિક સાયકલ અથવા તો કોઈ એમને ચાલવા માટેના સાધન આપવા ઈચ્છતા હોય તો એમનો જરૂરથી સંપર્ક કરજો. પણ આપ જો મદદ કરશો તો દુનિયામાં માનવતા. ગોપાલભાઈ, તમે અણંદપર ગામના માજી સરપંચ છો અને આ અર્જણભાઈને તમે કેટલા સમયથી સાચવો છો?
આપણે કોરોના થયો એ વખતે આ પગ કઈ પાડે જો અને ત્યારથી.
અચ્છા, તો કોરોના સમય પહેલા તેઓ ટ્રેક્ટરમાં એક હાઇડ્રોલિક તાર સાથે અડવાથી એમને અકસ્માત થયો અને એની અંદર બંને પગ ગુમાવ્યા છે, તો ત્યારથી તમે તેમને સાચવો છો.
શોટ લાગ્યો હા, પણ સાહેબ કોઈ આધાર જ નથી ને હવે આપણી બાજુમાં રહ્યા છે તો આપણું તો આપણી ફરજમાં આવે છે, જેટલી થાય એટલી મદદ કરીએ છીએ.
માનવતાની તે એક સાચી વાત છે કે ભાઈ જેટલું થાય એટલું કરીએ.
આપણે કરીએ.
આવું ખજૂરભાઈ પણ કહે છે કે ભાઈ તમારી આજુબાજુ લોકો હોય તો એને મદદ કરવાનો પ્રયત્ન કરજો.
હા, આપણે કરો.
અને તમારો સ્વભાવ પણ સારો છે, તો આ ઘર તમારા ત્યાં જ રહે છે પરિવાર, એટલે તમે એને પોતાના ઘરના સભ્યોની જેમ રાખો છો કે અલગ કોઈ વ્યવસ્થા?
હા, ઘરના સભ્યની જેમ જ તે આપણા ઘરમાં એ કોઈ નાનું મોટું કામ કરતા હોય ને ખાઈ પીને આનંદ કરે. હવે જુવાન છોકરો મોટો થાય ત્યાં સુધી કોઈ એનો સ્કોપ છે જ નહીં, નથી કોઈ 4 વીઘા જમીન કે નથી રહેવા ઘર.
સરસ. સરપંચ શ્રી દ્વારા એક વાત જણાવવામાં આવી કે ભાઈ એને અમે ઘરના સભ્યની જેમ જ સાચવીએ છીએ, અને એ પણ એક સારું છે કે ભાઈ જેનો કોઈ આધાર નથી એને આજુબાજુના માણસો જેવા માણસો હોય તો એ પોતે થોડીક એડજસ્ટ કરી અને સાથે રાખે તો એને જિંદગી જીવવામાં થોડી સરળતા રહે. મિત્રો, બીજું કહું કે આપણા ગુજરાતની અંદર ખજૂરભાઈ પોપટભાઈ આહિર વારંવાર આપણને વિડીયોના માધ્યમ દ્વારા કહેતા હોય છે કે ભાઈ તમારી આજુબાજુમાં રહેતા લોકો જો કોઈ આવી તકલીફમાં હોય તો તેની મદદ જરૂર કરવી. અને આવી મદદ અમને આ માજી સરપંચ દ્વારા ખબર પડી, મને મેસેજ વોટ્સએપથી આવ્યો હતો, એટલે આજે અમે અર્જુનભાઈ ચૌહાણના ત્યાં આવ્યા અને હકીકતમાં જોયું તો તેમની પરિસ્થિતિ ઘણી બધી ખરાબ છે. આવીને આવી રીતે આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ હોય તો તેની મદદ જરૂરથી કરજો.
તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હશે અને આજે અમે જે નાની સેવા કરી તેમાં અમારું કામ ગમ્યું હોય આપને તો વિડીયોને જરૂરથી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.